તમારું ભડકનું મારવા જેવું તો જગતમાં હું દીપો મટી જાઉં. આવું વેળાએ મારા દીપોભાઈના ભગવાન કિશન ભોયરાની માતા કહું છું તો મહેમાન દોઢ આલ્યો છે અને દોઢે વર રાખવા ના આવું મેહાણા વચ્ચે વચ્ચે તો મારું નામ માતા દીધી એમ. પછી મેં માતાએ કીધું છે કે આ મકાન છે ને બીજું મકાન ના રાખું તો મારું નામ માતા ની દેહમો. તે બોનું તમે આલો પૂરું મારા ભગવાન જોડે મેકાયો. પછી મજૂરી કરજો લ્યા, મજૂરી હું ઊંચાઈ નહીં, તમારે કરમ કરવું પડશે, ફળ મારો રોમાલ છે. પછી કરમ પણ ઊંચાઈ છે નહીં ને કે મને માતાને કીધું તો જો તમારું મકાન રખાઈ જાય, વિવાહ સુખ શાંતિ પાર પડી જાય છે. આજથી માથા બંધ ના કરી દઉં તો મારું નામ માતાની દેહમો, માથા સડતા બંધ ના કરી દઉં તો મારું નામ માતાની દેહમો. આવું વેળાએ મારા દીપાભાઈના ભગવાન કેશનમાં ભોયરાની માતા કહું છું. તે આખોલના મહેમાન છો, ભોન ભૂલી ગયેલી દેરું આવ્યું હું. તે બરાબર આખોલના મહેમાન વેણાલું છે. તે દાડે હું માતા એવું કોક બોલી હતી તમને કે ખોવરાઈ ગયેલું પાછું ના લાવું તો મારું નામ માતાની. મને તો ખોવરાઈ ગયેલું જ કહેવરાય ને. તે હું કહેવા આયા હતા હોમેથી?
હોમેથી ફોન કર્યો પીવાની કાગળિયાનો કે લઈ જવાય.
જો તો કદાચ તમારી જમીન નોમે કરાવવાની હું માતા બોલી હોય અને હોમેથી ફોન આવ્યો છે જમીન નોમે કરી ના દેવું તો મારું નામ માતા નહીં. તે નોમે થઈ જાય એ દાડા તમારી પહોંચ હોય ને તમારી સગવડ હોય, તમારો જેવો આનંદ હોય એવું મારું માતાનું કરજો. એ દાડા તમને જેવો આનંદ હોય એવું મારું માતાનું કરજો. એ આનંદે મારો ભગવાન વેણ બોલતો હોય, આયા આનંદે મારો ભગવાન વેણ બોલતો હોય, હું ભોયરાની માતા બોલતી હોય તારે તે જગત આગા પાછું કરશે. મારું બોલેલા આમ ક્યાંય આગા પાછું મારો ભગવાન નહીં રાખે તો બરાબર મારી વેળા આવે મારી પળ આવે. હું કહેતે હજી વેગળા છે, હું જબરી નહીં, મારો ભગવાન જબરો છે. તે બુન મારા રોમને ને મારો રોમ જબરો છે. તે બુન બરાબર તું ઠમી વધી પલોટી વાળીને બેઠી છે હવારાની, અને મારી નજર જૂટે ને મને માતાને ભોન હોય.
મારા જોડે આવી અમદાવાદથી.
તે અમદાવાદથી આવી કોણ છે કોણ નહીં, તે મને માતાને ભોન છે, મને માતાને ભોન છે કોણ છે કોણ નહીં.
દરબાર જ છે આપણે.
તે બરાબર મારી વેળા છે મારી પળ છે બોલ. તે સુખનો દાડો કેવો છે તે જોયો નહીં, તે સુખનો દાડો જેવો છે નહીં જોયો હું માતા કહું છું.
સાચું મળે.
હોય તો આ પાડજે, ના હોય તો ના પાડજે.
સાચી વાત છે.
તે પ્યોરમાં જેવું હતું અને હા હારામ આયા પછી કેવું છે મારો ભગવાન જોડે.
પિયરમાં સુખ
હા.
પિયરમાં
તો બરાબર મારી વેળા આવે બુન. અને આટલે નંબા આવી છે તું તો તારા હાય જે વાત પડી જાય મારા ભોયરા ઉતરીને બે હાથ જોડીને તારા મનથી મોનીને જા, મોનીને જા. એટલે એક બે ત્રીજી પૂનમનો દાડો આવશે એટલે એમાં તને ઓકડો ના પાડતી દઉં મારું નામ માતાની દેહમાં. આવું વેળાએ મારા દીપોભાઈના ભગવાન કે છે ને હું ભોયરાની માતા બોલું છું. તો કદાચ કોક તો પૂછે તો હવ કે બોન મને ઝાપડી મને પૂછે હેડ છે તે બરાબર તમારું ઘર જેવું છે, ઠકાણું જેવું છે, પણ ત્રણ જગ્યાએ ત્રણ બદલી એવું મને માતાને કહો. જગ્યાએ ત્રણ બદલણી એ જગ્યાએ ઘરને નહીં કહેતી હું માતા છું. રહેવાની જગ્યાએ ત્રણ જગ્યાએ બદલણી.